ગઢપુર ગામધણી એભલબાપુનો પરિવાર એટલે શ્રીહરિને સ્નેહને તાતણે બાંધી રાખનાર અનાદિ મુક્તો. આવા જ દાદા ખાચરના નાના દીકરા અમરા ખાચર હતા. શ્રીહરિએ દાદા ખાચરના બીજા વિવાહ ભટવગર ભટવદર ગામે નાગપાલ વરુના દીકરી જસુબા સાથે કરાવ્યા. એમના કુખે મોટા દીકરા બાવા ખાચર અને નાના દીકરા અમરા ખાચર થયા. બાવા ખાચર નાના હતા ત્યારે શ્રીહરિના ઢોલીએ રમતા થકા અંગૂઠો ધાવતા. મોટા મોટા નંદ સંતો અને મુક્તોના સહવાસમાં એમનો ઉછેર થયો. અમરીશ રાજાના અવતાર સમાન અમરા ખાચર પણ નાનપણથી જ ભક્તિના અંગવાળા અને સંતો ભક્તોનો અતિ મહિમા સમજતા. નાનપણથી જ શ્રી ગોપીનાથજી મહારાજના દર્શન અચૂક કરવા જતા. સંતો પાસે બેસીને કથા વાર્તા સાંભળતા અને પોતાના પિતા દાદા ખાચરની જેમ શ્રીહરિના સ્વરૂપમાં અડગ નિશ્ચયી હતા. એક વખત સદગુરુ ગોપાળાનંદ સ્વામી ગઢપુર પધાર્યા હતા. એ વખતે પિતા દાદા ખાચર એમને તેડીને સ્વામીના દર્શને લઈને આવ્યા ને કંઠી પહેરાવીને વર્તમાન ધરાવવા કહ્યું, ત્યારે ગોપાળાનંદ સ્વામીએ વર્તમાન ધરાવીને માથ હાથ માથે હાથ મૂકીને આશીર્વાદ આપતા કહેલું કે દાદા ભગત, આ તમારો દીકરો પણ તમારા જેમ અમરા ભગત તરીકે ઓળખાશે. આમ તેઓ નાની વયથી જ મોટા નંદ સંતોના આશીર્વાદના અધિકારી બન્યા હતા. પોતે નાની વયે લાડુબા, જીવુબા વગેરે સૌ મુક્તો પાસેથી શ્રીહરિની લીલાઓ સાંભળીને જીવનભર દરબારગઢ અને મંદિરનો અતિ મહિમા સમજતા. એ સર્વે મુક્તોની ચરણરજના અનુગ્રહે મોટી વયે તેઓ મંદિરના ગૃહમાં અતિ મહિમાથી પોતાનું કેડિયું કાઢીને આળોટતા. વડીલ સંત સદગુરુ પરમા પરમ ચૈતન્યાનંદ સ્વામી પાસે તેઓ અચૂક શ્રીહરિના ચરિત્રો સાંભળવા જતા, જે શ્રીજી ચરિત્રો એ ગઢપુર લીલા નામે સંપ્રદાયમાં હાલ પ્રાપ્ય છે. પોતાના પિતાજી મુક્તરાજ દાદા ખાચર સંવત ઓગણીસો નવના વર્ષમાં બાવન વર્ષની વયે અક્ષરધામ સિધાવ્યા. એ વખતે અમરા ખાચર એકદમ યુવાન હતા. તેઓએ સંવત ઓગણીસો ઓગણીસના વર્ષમાં તમામ દરબારગઢ અને શ્રી ગોપીનાથજી મહારાજનું મંદિર અને દેવોના નિભાવ સારું જમીન વગેરે અર્પણ કરીને પોતાના પરિવારને રહેવા સારું પોતાની જમીન હતી ત્યાં મકાન બનાવીને રહેવા ગયા હતા. હાલ પણ એ તમામ જમીનના દસ્તાવેજોના ચોપડે અમરા દાદા ખાચર એમ સહી બોલે છે.
ધોલેરા મંદિરમાં જ્યારે ચરણારવિંદ બેઠકનો પ્રતિષ્ઠા વિધિ થયો અને આચાર્ય શ્રી વિહારીલાલજી મહારાજ ગઢપુરથી ધોલેરા પધાર્યા ત્યારે અમરા ખાચર પોતાના બંને ભત્રીજાઓ ગીગા ખાચર અને રાવત ખાચરને સાથે લઈને ગયા હતા. તે સમયે પોતે સર્વે સંતો અને મહારાજશ્રીનું ભવ્ય સ્વાગત અને પૂજન કરાવેલું. ત્યાં ઉત્સવમાં પણ દેવોને સોનાના અલંકારો અર્પણ કરીને સૌને અતિ રાજી કરેલા. શ્રીહરિ સ્વધામ સિધાવ્યા પછી સત્સંગમાં આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ સત્સંગ ધુરા સંભાળતા હતા. આ વખતે ગામ ચુડાનો હરિકૃષ્ણ જે શુદ્ધ ઉપાસનાનું ખંડન કરીને હું પોતે જ પ્રગટ ભગવાન છું એવું તૂત ચલાવતો હતો. આ સારું એને સત્સંગથી વિમુખ કર્યો હતો, જે એક વખત ગઢપુર આવવા તૈયાર થયો. આ વખતે શ્રીહરિના વિશે અડગ નિષ્ઠાવાન એવા અમરા ખાચર ખુલ્લી તલવાર લઈને ગઢપુર ગામના ગોંદરે જઈને અતિ શૂરવીરતાથી ગરજતા થકા બોલ્યા કે ગઢપુર મંદિર તો શું, પણ જો આ હરિયો ગઢપુર ગામમાં પગ મૂકે તોય હું એને વાઢી નાખીશ, અને જો એમ ન કરું તો હું દાદા ખાચરનો દીકરો નહીં. ત્યારે હરિયો જીવ બચાવીને નાઠો ને ગઢપુરમાં અમરા ખાચરના લીધે આવી જ ન શક્યો. આમ પોતે સત્સંગ માટે પક્ષ રાખવામાં અતિ અડગ નિશ્ચયી હતા. એક સમયે પોતાના મોટા ભાઈ બાવા ખાચરના દીકરા દીકરા ગીગા ખાચરની જાન પાળિયાદ ગામે ગઈ હતી. એ વખતે પણ અમરા ખાચરે શ્રી ગોપીનાથજી મહારાજને હાથી દાનમાં આપ્યો હતો. એ હાથીના નિભાવ માટે માંડવધારના રસ્તે સો વીઘા જમીન પણ જાનના ડાયરામાં દાન કરીને પ્રસંગ અતિ કુનેહપૂર્વક ઉકેલો હતો. હાલ ગઢપુરમાં હાથીખાનું તેમજ એ હાથીખાનાવાળી જે સો વીઘા જમીન માંડવધારના કેડે છે એ હજુ દસ્તાવેજી રેકર્ડમાં સાક્ષી પૂરે છે. આવા શ્રીહરિના મુક્તરાજ એવા અમરા ખાચર સંવત ઓગણીસો એકતાલીસના માગસર સુધી ચોથને ગુરુવારને દિવસે સવારમાં સૌને અગાઉથી કહીને શ્રી ગોપીનાથજી મહારાજની શણગાર આરતી થયા પછી પંચમહાભૂતનો દેહ ત્યાગ કરીને બોલતા ચાલતા અક્ષરધામમાં સિધાવ્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. કૃપા મુક્તિ તેમજ શ્રી સ્વામિનારાયણ મહામંત્ર મહિમામાંથી.